હાલો, બતાવો, અક્ષર બતાવો. બોલો, કયો અક્ષર છે? કયો અક્ષર છે? ક, કલમનો ક. હા, ચાલો, આવી જાવ. હાલો, કયો અક્ષર છે? ખટારાનો ખ. સરસ. હાલો હાલો, આવી જાઓ. કયો અક્ષર છે? કયો અક્ષર કહેવાય એને? ગ, ગણપતિનો. હા, સરસ. હાલો, કયો અક્ષર છે? કયો અક્ષર છે? ઘરનો ઘ, ઘરનો ઘ. પછી કયો અક્ષર છે? ચ, ચકલીનો ચ. સરસ. હાલો, આમ રાખવાનો બેટા. કયો અક્ષર છે? સરસ. હાલો, જ, જબલાનો જ. સરસ. હાલો, કયો અક્ષર છે? કયો અક્ષર છે? ટ, ટપાલીનો ટ. સરસ. હાલો, કયો અક્ષર છે? ઠળિયાનો ઠ. પણ આમ સીધો રાખવાનો ઠ, ઠળિયાનો ઠ. કયો અક્ષર છે? ડમરુનો ડ. સરસ, વેરી ગુડ. કયો અક્ષર છે? ઢગલાનો ઢ. સરસ, વેરી ગુડ. હાલો, કયો અક્ષર છે? અણફેરનો અણ. સરસ. હાલો હાલો, કયો અક્ષર છે? તલવારનો ત. સરસ. હાલો, કયો અક્ષર છે? કયો અક્ષર કહેવાય એને? થાળીનો થ. સરસ. હાલો, કયો અક્ષર છે ભાઈ? દ, દડાનો દ. ચાલો, આવી જાવ. હાલો, કયો અક્ષર છે? ધ, ધજાનો ધ. સરસ, વેરી ગુડ. બોલો, કયો? નગારાનો ન. સરસ. હાલો, કયો અક્ષર છે? પતંગનો પ. કયો અક્ષર છે અનીશ બેટા? કયો અક્ષર છે? ફ, ફાનસનો ફ. સરસ. હાલો, કયો અક્ષર છે? કયો અક્ષર છે? બ, બકરીનો બ.